વડોદરા શહેર ટ્રાફિક પોલીસ દ્વારા વન નેશન વન ચલણનો થયો પ્રારંભ. પોલીસ કમિશનર નરસિમ્હા કોમર દ્વારા આજથી કરાયો પ્રારંભ. ચોતેર પીઓએસ મશીન દ્વારા ચોતેર જંકશન પર વસૂલ કરવામાં આવશે દંડ. સિગ્નલ તોડવું, હેલ્મેટ નહીં પહેરવો, બાકી ઈ ચલણ, ટ્રાફિક નિયમનના ભંગ બદલ સ્થળ પર જ વસૂલાશે દંડ. ઓનલાઈન પેમેન્ટ નહીં કરી શકનાર વાહન ચાલકો પીઓએસ મશીન દ્વારા કરી શકશે પેમેન્ટ. નાગરિકોને ટ્રાફિક નિયમનનું પાલન કરવા શહેર પોલીસ કમિશનરનું આહવાન.
વાયોલેશન કરનારના વ્હીકલ નંબર કે એમના ઇન્જિન ચાસિસ નંબર એમના એન્ટર કરીએ તો આપણા ચલાન કરવામાં આવશે. બીજું, નાગરિકોને વધુ સગવડતા આપવાના ઈરાદેથી આજે એક હેન્ડ હેલ્ડ ડિવાઇસનું આપણે પેમેન્ટ માટે ઇસ્યુ ઇન્ટ્રોડ્યુસ કરી રહ્યા છે. આ પંચોતેર જગ્યાએ હાજર રહેનાર હેડ કોન્સ્ટેબલ, એએસઆઈ પાસે આ હેન્ડ હેલ્ડ સેટ હશે. તેઓ કોઈ પણ નાગરિકને ઈ ચલાન મળ્યું હોય અને ઓન the spot payment કરવા માંગતા હોય, credit card, debit card, U P I, PhonePe, mobile pay એવા જો માધ્યમથી આ ડિવાઇસ ઉપર તમે પેમેન્ટ કરી શકશો. આ ડિવાઇસમાં આ ડિવાઇસ ઇન્ટિગ્રેટેડ છે કમાન્ડ એન્ડ કંટ્રોલ સેન્ટર સાથે, સારથી વાહન ડેટાબેઝ સાથે અને જે એસબીઆઈ પેમેન્ટ ગેટવે અને ઈ ટ્રેઝરી સાથે ઇન્ટિગ્રેટેડ. આ device on the spot payment receive કરશે અને જે પેમેન્ટ કરનારને રિસીટ પણ મળી જશે. આ એક પારદર્શક, સ્પીડી અને રિલાયબલ એક મેથોડોલોજીથી નાગરિકો પોલીસ સ્ટેશન સુધી જવાનું નોબત ના આવે, ઓનલાઈન ટ્રાન્ઝેક્શન માટે કેટલાક મિનિટો સુધી ટ્રાન્ઝેક્શન કરવાની જરૂર ના પડે. ઓફિસ જતી વખતે, પરત આવતી વખતે કે તમારા કોઈ વેજીટેબલ માર્કેટમાં જતી વખતે, આવતી વખતે, કોઈ પણ સંજોગોમાં તમે પેમેન્ટ કરીને નીકળી શકો છો. નાગરિકોને અપીલ છે કે આ ડિવાઇસ જેમના હાથે છે એમને દેખાય રોડ સાઈડમાં તો તમે રોકો, બે મિનિટ પેમેન્ટ કરીને નીકળો. અને કેટલાક કિસ્સાઓ આ પણ છે કે એક એક નાગરિકને વીસ પચીસ ચલાન પણ મળી છે. તો અત્યારે આપણે સ્પેશિયલ ડ્રાઈવમાં આવા વાહનોને રોકીને આરટીઓ પાસે મોકલીએ તો એમને અનાનુકૂળતા થશે. આપણે ઈચ્છતા નથી કોઈ પણ રોડ યુઝર પરેશાન થાય, પરંતુ ટ્રાફિક નિયમોને પાલન કરતા થાય, આ ઈચ્છીએ છીએ. તો વડોદરા શહેર એક સુરક્ષિત શહેર બને, માર્ગ સુરક્ષાને આપણે ધ્યાન આપીએ. નાગરિકોના સાથ સહકારથી વડોદરા શહેર ટ્રાફિક પોલીસ અને ટીઆરબીના માનદ વેતકો એક મોબિલિટી વધારીને સુરક્ષિત તરીકેથી રોડ યુઝર રોડનો ઉપયોગ કરી શકે, આ પ્રકારના આયોજનનો પ્રયાસ છે.
સાહેબ, ટોટલ કેટલા ડિવાઇસીસ?
સેવન્ટી ફાઈવ ડિવાઇસીસ આપણે તૈનાત કરી રહ્યા છીએ.
અચ્છા, અને આની જે બેટરી હોય છે, વન ડે ચાલી જાય છે કે?
ટ્વેલ્વ અવર્સ માટે ચાલે છે, એટલે એક શિફ્ટમાં કામ કરનાર હેડ કોન્સ્ટેબલ, એએસઆઈ આના સંપૂર્ણ રીતે યુઝ કરીને બીજા શિફ્ટને જ્યારે ચેન્જ કરે, ચેન્જ ઓવર થાય ત્યારે થોડું ચાર્જમાં મૂકીને ફરીથી ડિપ્લોય કરી શકે. નોર્મલી ટ્રાફિક પોલીસ સવારે આઠ વાગ્યાથી નાઇટમાં દસ વાગ્યા સુધી કામ કરતી હોય છે, તો આ ડિવાઇસ એમના હાથે આખા દિવસ દરમિયાન આપણે કામ કરી શકે એ રીતે વાપરી શકાય છે.
કયા લેવલના અધિકારીઓ?
આ હેડ કોન્સ્ટેબલ, એએસઆઈ અને પીએસઆઈ, ઇન્સ્પેક્ટર આ ઉપયોગ કરી શકે. અને બોડી વોર્ન કેમેરા છે, આ ટેકનોલોજી ટૂલ છે, પારદર્શક, રિલાયબલ, અકાઉન્ટેબલ સિસ્ટમ છે, એટલે કોઈને કોઈ હેન્કી પેન્કી, કોઈ મિસચીફ કરવાની તક નથી. તો નાગરિકોને વિશ્વાસ કરીને રોડ સાઈડમાં ઊભા રહીને આ પેમેન્ટ કરી શકે.
લોકો શું કહી રહ્યા છે? જ્યારે આ ડિવાઇસીસ લોકોને એક તરફ આમ આકર્ષણ બી લાગે છે, પૈસા ભરવા બી રેડી, પણ લોકો શું પ્રતિસાદ આપી રહ્યા છે અત્યારે?
અત્યારે આજથી આપ શરૂ કરી રહ્યા છીએ. મને વિશ્વાસ છે, કોઈ નાગરિક ટ્રાફિક દંડને ભરવા માટે સક્ષમ નથી હોતા એવું નથી બનતું. આ એક ઇન્ટેન્શનનો પ્રશ્ન છે.
જી સર.
એટલા માટે હું અપીલ કરું છું, તમે હેલ્મેટ પહેરો, સીટ બેલ્ટ પહેરો અને ટ્રાફિક સિગ્નલમાં રોકો. Drunk and driving, wrong side driving અને કોઈ પણ પ્રકારના ઓવર સ્પીડિંગ વગેરે ના કરો, તો તમે પોતે, તમારા પરિવાર અને સાથી નાગરિકોના સુરક્ષા જાળવવામાં પોલીસ અને આખા તંત્રને સફળતા મળશે.